ઈદ પ્રસંગે ગરીબોને મીઠાઈ પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું. સહકાર યુવક મંડળ ભુજ દ્વારા ભુજ શહેરના જૂના ભીડ બજાર ચોકના મધ્યે ઈદ નિમિત્તે ગરીબ પરિવારોમાં મીઠાઈના પેકેટોનું વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે, માનવ જ્યોતના પ્રમોદભાઈ મુનવર, પૂર્વ નગર સેવકો ફકીર મામદ કુંભાર, મુસ્તાક હિંગોરા, માનતશી માનતંગ, પ્રવીણ ભદ્રા, યુનુસભાઈ ખત્રી, હાજી અલી નવાજી, સલીમ અબડા, ગની તાલબ કુંભારના મુખ્ય અતિથિ વિશેષ પદે યોજાયો હતો. પ્રારંભે મહેમાનનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. એડવોકેટ શ્રી શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે આ વિશાળ દેશ છે, જેમાં દરેક સમાજો વસે છે. દેશને આગળ લઈ જવામાં કોમી એકતા મહત્વનો ભાગ ભજવે છે. આપણે બધાએ કોમી એકતાની દિશામાં આગળ વધીએ એ જ ઈદ તહેવારની સાચી ઉજવણી છે. માનવ જ્યોતના પ્રમોદ મુનવર જણાવ્યું હતું કે ભુજ શહેર આખા કચ્છને પ્રેરણા પૂરી પાડે છે. કોમી એકતા ભાઈચારાથી દરેક રાષ્ટ્રીય, ધાર્મિક, સામાજિક પ્રસંગે અહીં ઉજવાય છે. આગેવાનોના વરદ હસ્તે ગરીબ પરિવારને મીઠાઈના બોક્સ અર્પણ કરાયા હતા. કાર્યક્રમનું સંચાલક શંભુભાઈ જોશીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ જહીર સમેજાએ કરી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
સૌથી પહેલાં તો સૌને ઈદના ખૂબ ખૂબ મુબારકબાદી. આપણે સૌ જાણીએ છીએ તેમ તાજેતરમાં ઇટાલી ખાતે G7 દેશોની કોન્ફરન્સ યોજવામાં આવી અને એમાં એવું તારણ કાઢવામાં આવ્યું કે વિશ્વ સામેના પડકારોને પહોંચી વળવા માટે વિશ્વના તમામ દેશો વચ્ચે એકતાની જરૂર છે. આપણે વિશ્વની વાત ન કરીએ, આપણે પોતાની વાત કરીએ તો આપણા દેશ સામેના જે પડકારો છે એને પહોંચી વળવા માટે પણ મારી દ્રષ્ટિએ કોમી સંવાદિતા, રાષ્ટ્રીય એકતા અને સામાજિક સમરસતાની જરૂર છે. બાહ્ય પડકારો જોઈએ તો મોટો પડકાર ચીન આપણી જમીન દબાવીને બેઠે છે, હજી જમીનો દબાવે છે અને મારી દ્રષ્ટિએ આજે નહીં તો કાલે, નહીં તો ભવિષ્યમાં ક્યારેક ને ક્યારેક ચીન તરફથી આક્રમણ થવાની શક્યતા છે, નંબર 1. બીજા પાડોશી પાકિસ્તાન, એ પણ આપણાથી હોસ્ટાઇલ છે દેખીતી રીતે.
નેપાળ આમ દુનિયાનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર છે, પણ ત્યાં પણ વખતો વખત સામ્યવાદી પક્ષની અસર આપણને જોવા મળે છે. માલદીવ આટલા વર્ષો સુધી આપણે મહેનત કરી અને અત્યારે ચીનને ખોળે બેઠેલું છે. આપણા જે પડોશીઓ છે એ જ્યારે આપણાથી વિરુદ્ધમાં હોય અને કોઈ પણ તબક્કે આક્રમણની, યુદ્ધની, લડાઈની, છમકલાની શક્યતા હોય ત્યારે આ દેશમાં જો એકતા હોય તો આપણે એની સામે ટકી શકીએ. નંબર 1. દેશની અંદરની આપણે વાત કરીએ તો આઝાદીના 75 વર્ષ પછી આપણે ઠીક ઠીક પ્રમાણમાં પ્રગતિ કરી છે, એ એક ને એક બે જેવી વાત છે. પણ તેમ છતાં આજની તારીખે આ દેશના કિસાનો, આ દેશના કામદારો, આ દેશના કારીગરો, વેપારી આલમ, વિદ્યાર્થી આલમ, બધાને પોતાના સળગતા પ્રશ્નો છે. મોંઘવારી વધી રહી છે, બેરોજગારી વધી રહી છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જેટલી સંતોષકારક હોવી જોઈએ એટલી સંતોષકારક નથી. રૂપિયાની ખરીદ શક્તિ ઘટતી જાય છે, આપણું નાણાકીય ભંડોળ ઘટતું જાય છે, જળવાયુ પ્રદૂષણ જે આપણા અસ્તિત્વ માટે ખતરારૂપ છે એ જળવાયુ પ્રદૂષણ વધતું જાય છે. આ બધા પ્રશ્નોને પહોંચી વળવું હોય તો આપણા દેશમાં કોમી સંવાદિતા હોય, રાષ્ટ્રીય એકતા હોય અને સામાજિક સમરસતા હોય તો જ આપણે કરી શકીએ. અને આ દેશમાં કોમી એકતા જાળવવી હોય, રાષ્ટ્રીય એકતા જાળવવી હોય અને સામાજિક સમરસતા જાળવવી હોય તો આવા કાર્યક્રમોની જરૂર છે, જે ભાઈ શ્રી ઝહીર સમેજાના નેતૃત્વ હેઠળ સહકાર યુવક મંડળ તરફથી બીજા કાર્યકરો શંભુભાઈ, માલસીભાઈ, જે કોઈ કાર્યકરો, આખી એમની સમગ્ર ટીમ, એમના તરફથી આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં જરૂરિયાતવાળા માણસોને બુંદીના પેકેટ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. આપણે જોયું કે બધાએ હોંશથી લીધેલું છે. તો આવા આપણે કાર્યક્રમો કરીએ તો જ આપણા દેશમાં કોમી સંવાદિતા, રાષ્ટ્રીય એકતા અને સામાજિક સમરસતાની ભાવના ઊભી થઈ શકે. માટે આ કાર્યક્રમના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન. ફરીથી સૌને ઈદના મુબારક.